તો એક એવી દુર્ઘટના સર્જાય તો રાજ્યના ખૂણે ખૂણેથી ભ્રષ્ટાચારની વ્યાપકતા બહાર આવવા લાગી. હવે આ મામલે Chhota Udepur ના પૂર્વ સાંસદ નારણ રાઠવાએ મુખ્યમંત્રીને પત્ર લખી રોષ ઠાલવ્યો છે. અગાઉ પણ પત્ર લખી ચૂક્યા છે. રાઠવાએ કહ્યું કે Chhota Udepur અને વડોદરા જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીની રેતીની લીઝો તાત્કાલિક બંધ કરવામાં આવે. રેતીની લીઝો ચાલુ રહેવાના કારણે રોડ રસ્તા અને નાના મોટા પુલને મોટું નુકસાન થઈ રહ્યું છે. તેમણે કહ્યું કે આ તમામ દુઃખોની એક જ દવા છે કે રેતીની લીઝ બંધ કરો અને આમ જનતાને પડતી મુશ્કેલીઓને દૂર કરો, કેમ કે અધિકારીઓને સસ્પેન્ડ કરવાથી કે ફરજ મોકૂફ કરવાથી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે. રોષ ઠાલવતા રાઠવાએ કહ્યું કે છેલ્લા ચાર વર્ષથી હું ગુજરાત સરકારમાં રજૂઆત કરું છું અને સંકલન સમિતિમાં પણ રજૂઆત કરું છું, છતાં પણ કોઈ કામ થતું નથી.
આની જવાબદારી કોણ લેશે? તમે લોકો તો છટકી ગયા કે બેરિકેડ મૂકીને રસ્તો બંધ, પણ પબ્લિકનું શું થવાનું છે? આમ જનતાનું શું થવાનું છે? તો એ પુલો મંજૂર કરીને આપે એટલે કોન્ટ્રાક્ટરને તમે ડિસ્કોલિફાય કરો, તમે અધિકારી કર્મચારીઓને સસ્પેન્ડ કરો, ફરજ મોકૂફી કરો, એનો કોઈ મતલબ નથી. આ તો ખાટલે ખોડ છે, એના કારણે આ પ્રોબ્લેમ ઊભો થયો છે. અને એટલા માટે અમે કહીએ છીએ કે કુદરતી સંપત્તિ ઓરસંગ નદીની રેતી જે કાઢવામાં આવે છે, રીત લીઝ ગ્રાહકોને તાત્કાલિક બંધ કરાવે અને મોટા મોટા ડમ્પરિયા જે ઓવરલોડેડ ભરીને જાય છે એ એ ઓવરલોડેડ ડમ્પરિયાને બંધ કરાવો. લીઝો બંધ કરશે તો સબ દુઃખો કી એક દવા, આ તમામ રોગોનું નિદાન થઈ જશે.